કે આવા જે વિવાદિત ટિપ્પણી કહી એમને તમે કપડાં કાઢીને પાડવું ગુશ્કર પહેરીને ગધેડામાં બેસાડીને ગામમાં ફેરો જ્ઞાન પ્રકાશ સ્વામીના તો વિરોધ કરું જ છું પણ જે આવા રમપટ ઘણા બધા સ્વામીઓ છે ને એ લોકોના પણ વિરોધ કરી અને સરકાર શ્રીને પણ વિનંતી કરું છું કે આવા સ્વામીઓને કંઈક ને કંઈક તમે એને ઉપર લગામ લગાવો તાકી આ સ્વામિનારાયણ ના જે રમપટ સાધુઓ છે અનેક પ્રકારની લીલાઓ કરતા હોય ક્યારે કઈક ને કઈક માધ્યમથી વિવાદમાં આવતા હોય જય શ્રી રામ આ સમયની અંદર જે અત્યારે એકબીજાને પાછા પાડવાની વાતો કરતા હોય એવા સનાતન ધર્મને બદનામ કરવા માટે જે સ્વામિનારાયણના સંતોએ વારંવાર કંઈક ને કંઈક વિવાદિત ટિપ્પણી કરતા હોય છે એમાં જગારામ બાપાની પૂજ્ય જગારામ બાપા જે આપણા બધાના આદર્શ એક એવા ઓગિયા પુરુષ કે જે ભગવાનને પણ પામી ગયા છે એમને ઉપર હમણાં જે જ્ઞાન સ્વામીએ ટિપ્પણી કરી છે એ જ્ઞાનપ્રકાશ સ્વામીને પાઠ ભણાવવું જોઈએ અને એમને જગારામ બાપાના ધામમાં જ્યારે બીરપુર જ્યાં છે ત્યાં આવીને એમને મસ્તક નમાવીને માફી માંગવી જોઈએ અને જે જગારામ બાપાના ઇતિહાસ છે એમને આપવું જોઈએ તાકી તાકીયન કરે વાંચી શકે અને વાંચીને પછી કથાની અંદર જગારામ બાપાના પ્રચાર પ્રસાર કરે જગારામ બાપા એક એવા ભગત થઈ ગયા છે કે આપણા સનાતન ધર્મના ઉજાગર કરે અને આપણા સનાતન ધર્મની અંદર છે ને એક જ એવા મંદિર છે જ્યાં કોઈ પણ પ્રકારના દાન લેવામાં આવતું નથી ક્યાંય પૈસા પણ થવા માટે પણ મનાઈ છે એવા જ રામ બાપાને વિષયમાં કીએ છે કે સ્વામીએ આમ કહ્યું ને તેમ કહ્યું તમે લોકો ક્યાં સુધી જશો એ સમજમાં આવતું નથી ક્યારે બ્રહ્માજીને વિષયમાં ટિપ્પણી કહો છો ક્યારે શંકરજીને વિષયમાં ટિપ્પણી કરો છો અને ક્યારે અમારા જે હનુમાનજી છે એમને ઉપર તમે લોકો ટિપ્પણી કરો છો જાગો હવે ભક્તો જાગો તમને આ વખતે ગેરમાર્ગે દોરી રહ્યા છે હું મહંત સુખરામદાસ બાપુ આ જ્ઞાન પ્રકાશ સ્વામીના તો વિરોધ કરું જ છું પણ જે આવા યમ્પટ ઘણા બધા સ્વામીઓ છે ને એ લોકોના પણ વિરોધ કરી રહ્યા છું કારણ કે હવે અતનિકત થઈ ગઈ છે અત્યાર સુધી તો દેવી દેવતાઓના તો આ લોકો પોતાના ચોપડાની અંદર ખરાબ લખેલું છે પણ જે અમારા ભક્તો થઈ ગયા છે એમને વિષયમાં પણ આ લોકો ખરાબ લખી રહ્યા છે એટલે હું પખોડી કાઢું છું અને સરકાર શ્રીને પણ વિનંતી કરું છું કે આવા સ્વામીઓને કંઈક ને કંઈક તમે એને ઉપર લગામ લગાવો તાકી આ સ્વામિનારાયણના જે રંપટ સાધુઓ છે અનેક પ્રકારની યઓ કરતા હોય કે કંઈક ના કંઈક માધ્યમથી વિવાદમાં આવતા હોય તો આવા યુવકોના તમે ને વસ્ત્ર કરીને પાટુન પુષ્કળ પહેરાવો માફ કરી દેવાથી પ્રશ્ન સોય થઈ જતા નથી જ્યાં સુધી આ યુવકોને સજા નહીં આપવામાં આવે ત્યાં સુધી આ બધા યુવકો સુધારવાના નથી વર્ષમાં પાંચ છ વખત આ યુવકો આવી રીતે વિવાદિત ટિપ્પણી કરે છે એટલે આવા લોકોને સજાના પાત્ર છે એટલે સરકારશ્રીને પણ વિનંતી કે તમે સરકારશ્રી ને પાસે જાઓ બધા યુવકો અને સરકારશ્રીને વિનંતી કરો કે આ લોકોને સજા આપો કારણ કે આ લોકો સુધારવાના નથી હું મહંત શ્રી સુખરામદાસ બાપુ સ્વામિનારાયણ સંપ્રદાયના જે મહાપુરુષો છે એ બધાને પણ વિનંતી કરું છું કે તમે શું કામે કંઈક આવું પગલાં નથી લેતા કે આવા જે વિવાદિત ટિપ્પણી કરે એમને તમે કપડાં કાઢીને પાડવું ભૂસ્કટ પહેરીને ગધેડામાં બેસાડીને ગામમાં ફેરવો તમે લોકો માફ કરો છો પહેલે થૂંકો છો પછી ચાટો છો સમાજમાં ખરાબ મેસેજ જાય છે એટલે હવે હત નિગત થઈ ગઈ છે હવે માફ કરવામાં નહીં આવશે આ જ્ઞાન પ્રકાર સ્વામીને સજા આપવું જોઈ અને મને કદાચ સામે મળશે તો હું પોતે પણ એમને કંઈક ને કંઈક સજા આપીશ જય શ્રી રામ જય જયારામ બાપા